મારા પપ્પા
હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે છે રવિવાર, એટલે મયુણી જો આજ આખો દિવસ ઘરે હતા અને ઘડી બગડી ગયા છે વાડીએ. અને આજે તો જો આપણે પહોંચી ગયા છીએ અને વાગી ગયા સાડા સાત, તો જમવાનું પણ થઈ ગયું છે. અને ધમા, તને ખબર છે જેસીબી આણ્યું એ ક્યાં છે? તો ધમો કેદું નો કે છે મારે આટલું જેસીબી લેતા આવ્યો, એટલે ત્રણ દિવસથી કહેતો, બાકી એના આગલે દી આપણે ઓલી મોટર આણી હતી. તો ચાલો હવે જોયું છે ધમાનું રિએક્શન કેવું આવે છે જેસીબી બતાવી પછી. જો ધમા આટલું જેસીબી આણ્યું છે અને એક આટલું ટ્રેક્ટર છે.
મારા તો
તારે હું તારું મય ટ્રેક્ટર અને ધમાનું જેસીબી એમ કરાય. બટ આમાં જો જેસીબી જેવું જ પાવડો, જો પાવડો હે ને જેસીબી જેવો જો છે.
આ થોડું
જો ધમાને જેસીબી થઈ. હાલા ધમા જેસીબી
લાવો આમાં
લઈ લે, ઇન ટ્રેક્ટર લેવું, ટ્રેક્ટર દે. જો હકાલ તો જો આ તોડે છે બેઠી બેઠી,
લાવો ડબલ.
કલીપુ કેટલી મારી.
કલેપુ ઉડે નહીં હોય ક્યાંય, ધ્યાન રાખજે.
હા, આવડો આ તો આ પપ્પા
જો ધમાનું આ ટ્રેક્ટર જો હમ અને જેસીબી એ હમણાં રે પાવડો તને અવળો કરી દે.
પપ્પા આ પપ્પા, આવડો આ તોડી નામ હરખું કરી નાખ.
કા ધમા આવી ગયું ને તારે?
તો આમાં માયું.
હા, તારું તારું જેસીબી બે બાજુ જો પાવડા. જો આ ભાઈને તો રિમોટ વાળું જેસીબી લેવું હતું, પણ એ ભાઈને છે ને હા તેમના મેળામાં આ તો સેલમાંથી રમકડા લાવ્યો, એટલે ના કાંઈ રિમોટ વાળું હતું નહીં.
પપ્પા,
હું
મેલામ જાય તેમાં ત્રણ જોડી આમને બબેલા મારે કઈનું લાયા.
હો હો તારે હાટું જો માં તારે હાટું કેટલા?
ત્રણ જોડી. જો આ બે આટું એક આને ઓલી ને ઓલી બે છે, ઓલાને બે, એટલે ઈને બે અને અહીંયા જઈ ટેલી, એટલે આ બે નહીં લે એના ત્રણ.
હા, એ હારું. તો દોસ્તો જો હવે દશામાના દર્શન કરવા જવાનું છે, તો ના જઈ અને વિડીયો શૂટ થાય એટલો કરશું. જો અત્યારે આરતી થાય બાજુમાં, બાજુના ઘરે સરસ મજાની દશામાની મૂર્તિ બેહારી છે.
ઈ તોડે ઈ નકર ન કરાય કે ઢીલું થઈ જાય, ખબર ન પડે. હમણાં જોજો.
તો ચાલો ના આપણે આપણે દર્શન કરવા જઈએ અને દર્શન કરી અને પાછા આવીએ. અને કાલે પછી જવાનું છે ઓલા ઘરે, ત્યાં પણ દશામાની સ્થાપના છે, તો ત્યાં પણ જવાનું છે. તો ત્યાં કાલનો વિડીયો આવશે. અને આજનો આ બાજુમાં દશામાં બેહારાય ને, તો આજે ના જઈને દર્શન કરવી અને કાલે અહીંયા મોટો વિડીયો બનાવશું પૂરેપૂરો. તો ચાલો વિડીયોમાં રહેજો, દશામાના દર્શન કરતા આવીએ.
તો દોસ્તો, જો દશામાના દર્શન કરી અને વીએસવી અને આરતી પણ થઈ ગઈ છે. તો હવે વાગી ગયા છે આઠમાં દસ મિનિટની વાર છે, તો જમવાનું પણ તૈયાર છે. તો ચાલો દોસ્તો, જમી લઈએ, કેમ કે આજે વિડીયો બહુ આપણો મોટો નહીં થાય, કેમ કે હજી ઓલા ઘરે પણ દશામાના દર્શન કરવા જવાનું છે. પણ વિડીયો આપણે એનો કાલ ઉતારશું, કેમ કે હજી ઘરે થોડું કામ છે, એટલે આજનો વિડીયો આપણે હાવ નાનો એવડો શોર્ટ વિડીયો બન્યો છે. અને માહિરને જો જેસીબી મગાવતા બે દીથી, જો કે જેસીબી ને એવું તો લોખંડનું કેટલું મેં આણેલું છે, લોખંડના બધા છે ટેમ્પો ને જેસીબી ને બધું, પણ કે ને છોકરાને નવું નવું જોવે તો આ મોબાઈલમાં જોવે ને એટલે બધું મગાવે. અને ધમો રહ્યો ને બે દી મગાવતો, એટલે પછી મેં કીધું હાલો આજ લેતો જાઉં. તો જો રમકડે રમવા મળ્યા બે. અને ચાલો દોસ્તો, જમવાનું પણ તૈયાર થઈ ગયું, તો આપણે જમી લઈએ અને વિડીયો અહીંયા આપણે એન્ડ આપશું અને મળશું આપણે કાલના વિડીયોમાં. તો જોવાનું ભૂલતા નહીં, કાલે દશામાનો વિડીયો બનાવશું, સવારથી જ તે સ્ટાર્ટ કરશું અને સાંજનો પણ ઉતારશું, કેમ કે આજે દશામાના આઠ સાતમો આઠમો દિવસ છે, તો દસ દિવસ હોય દશામાનું પૂજાને એવું કરવાનું. તો ચાલો દોસ્તો, આપણે કાલે દશામાનું પૂજા અને દર્શન કરવા જાવી તે ઉતારી લઈશું. તો ચાલો મળશું કાલે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કાલે પણ દશામાના વિડીયો આવશે. તો ચાલો આજ માટે આટલું, મળશું કાલે. તો બધાને જય દશામાં. ચાલો મળશું કાલે, ટાટા બાય.